હેલો મિત્રો, હર હર મહાદેવ, કેમ છો? મજામાં? હું પણ મજામાં છું. અને અત્યારે ફિલહાલ હું આવી ગયો છું ચોપાટી. અને આમ જો, આ શું કહેવાય તમે કોમેન્ટમાં જરૂરથી કહી દેજો. આ ફૂલ હેનું છે? આવા ઝાડવા ઉપર જ લાગે. આમ ડાળું ડાળું હોય ને, જો એક અહીંયા રહ્યું, અહીં જો રહ્યું એક. આ ક્યાં મિત્રો આના ફૂલને શું કહેવાય ને આની અંદર આમ જો તમને એક વસ્તુ દેખાડું, એ પહેલાં તમને એક દેખાડો. આમ જો અહીંયા દેવના દેવ મહાદેવ ભોળાનાથ. આમ જો મિત્રો, એની ઉપર એક પુષ્પ ચડાવેલું છે. મિત્રો, હું તમને હવે દેખાડું કે આ ફૂલમાં શું છે. આમ જો દર્શન કરો તમે બધા. આમ જો દેવોના દેવ મહાદેવ, ફૂલની અંદર શિવલિંગ બિરાજમાન છે. જો મિત્રો, હા હા, કેવું જોરદાર લાગે છે. આ મિત્રો, આ ફૂલનું નામ શું છે તમે કોમેન્ટમાં જરૂરથી જરૂરથી જણાવજો કોમેન્ટમાં. અને અત્યારે જો કંઈક આવું છે, આ હોય ને આમ ડાળું આમ હોય ને આ ઝાડવાની અંદરથી આ ઉપરથી નીકળે. જો આ રીતની ડાળ હોય, એ ડાળમાં પાંદડા ન હોય. આ આવી ડાળ હોય ને એમાં પાંદડા હોય. પછી આવી ડાળ હોય ને, આવી ડાળ જો મેં પાંદડા ન હોય મિત્રો. આમ જો અમારા અક્ષતભાઈ, જેમીન ને ચાર્લી એ બધા તારે કસરત કરી લીધી છે મિત્રો. બીજી જગ્યાએ જાય છે કસરત કરવા. ચાલો કન્ટિન્યુ. જો મિત્રો, અહીંયા વી આવે છે, બહુ મોટું ગ્રાઉન્ડ છે ચોપાટીનું. આમ જો અમારે જય થોડોક ફોટોશૂટ કરે છે. અને મિત્રો હવે છે ને કબડ્ડી રમવાની છે, કબડ્ડી રમશું અને પછી ઘરે યાદ આવું. તો હાલો કન્ટિન્યુ. આમ જો ફોટોશૂટ હાલે, આમ જો ઝાડવાનો જોરદાર ફોટો. કેવું લાગે લોકેશન? આમ તો જોવાથી જોરદાર લાગે હો મિત્રો. અહીંથી સૂર્ય દેખાય ચોખ્ખો જો અંદરથી, જોરદાર. તો હાલો કન્ટિન્યુ. કબડ્ડી રમીને નીકળી ગયા. એમ અમારે જયભાઈ, હર હર મહાદેવજી ભાઈ.
હર હર મહાદેવ.
અમારે આમ જો
Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. Keep it coming, I'ma send you to your mama. Pistol whip, quick clip, get the guns out. Dropping bodies in the place till the sun's out. Can't fuck with me, so don't even try. 'Cause when the bullets fly, I'm the last one to die.
મિત્રો, ઘરેથી દુકાન ઉભી છું. આમ જો દુકાન, અરે એમાંની દુકાન. અને અત્યારે જો અહીંયા બટાટા બફાઈ જાય મિત્રો. અને આગળ 1 વાગી જાય, દેખાય જાય, આ દેખાય છે મિત્રો. અત્યારે 1 વાગી જાય ને અત્યારે જો ફિલહાલ પાર્સલ ને કામ ને ઘરાક ને બધું છે. તો હાલો કન્ટિન્યુ રાખીએ. હર હર મહાદેવ મિત્રો, તો બીજા દિવસમાં તમારું સ્વાગત છે. અત્યારે આમ જ્યાં ભોળાનાથની બસ દર્શન કરું છું અને અત્યારે આમ અમારે જયભાઈ થોડોક વિડીયો શૂટ કરે છે. અમે કસરતનું સેલ્ફી સ્ટિક મેકીને શૂટ કરે છે, કારણ કે જો એ મને કહે કે કોઈ દી મને વીડિયો નહીં, કારણ કે એને છે ને મજા ન આવે, કમ્ફર્ટેબલ ન લાગે ને એટલે. એટલે આમ તો ભોળાનાથના દર્શન કરું છું.
Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. You keep it coming, I'ma send you to your mama. Mr. Whip, quick, clip, get the guns out. Dropping bodies in the place till the sun's out. Can't fuck with me, so don't even try. 'Cause when the bullets fly, I'm the last one to die. Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. You keep it coming, I'ma send you to your mama. Mr. Whip, quick, clip, get the guns out. Dropping bodies in the place till the sun's out. Can't fuck with me, so don't even try. 'Cause when the bullets fly, I'm the last one to die. Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. You keep it coming, I'ma send you to your mama. Pistol whip, quick clip, get the guns out. Dropping bodies in the place till the sun's out. Can't fuck with me, so don't even try. 'Cause when the bullets fly, I'm the last one to die. Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. You keep it coming, I'ma send you to your mama. Pistol whip, quick clip, get the guns out. Dropping bodies in the place till the sun's out. Can't fuck with me, so don't even try. 'Cause when the bullets fly, I'm the last one to die. Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. You keep it coming, I'ma send you to your mama. Pistol whip, quick clip, get the guns out. Dropping bodies in the place till the sun's out. Can't fuck with me, so don't even try. 'Cause when the bullets fly, I'm the last one to die.
તો મિત્રો, કસરત કરી લીધી છે ને અમારા આમ જો જયભાઈ આ છે, અહીંયા વીડિયો શૂટ કરે છે ને જય.
આજ રવિવાર છે કે નહીં, એટલે બધા રમે છે છોકરા. અમારી જગ્યા જો અક્ષય તમે બેઠો ને, અક્ષય બરાબર ઝૂમ કરીને દેખાય. જો અક્ષય તમે બેઠો ને ત્યાં અમારી જગ્યા બહુ જ થઈ ગઈ. મતલબમાં અમે ત્યાં રમતા અને અમારી જગ્યા જો સામે હતી, એટલે અમારી જગ્યા વહી ગયેલી છે મિત્રો. અત્યારે બધા રમે છે, હું જઈ ઓલી બાજુના ગાર્ડને જાય છે. તો હવે હું તમને મળું ડાયરેક્ટ ઘરે. તો મિત્રો, ચોપાટીથી કાલે આવી આવ્યો. અત્યારે જો 4 અલા 5 વાગે આવી જાય, સોરી, 4:20, 4:20 થઈ ગઈ છે મિત્રો. દેખાઈ જાય, આ દેખાઈ ગયા. અત્યારે મિત્રો પેલા દુકાને છે અને કોઈ ઘરાક લાગતો નથી મિત્રો. આમ જો મિત્રો, ટ્રાફિકમાં ઊભો છો અત્યારે, કારણ કે હવે છે ને કાલ સોમવાર છે કે નહીં, એટલે બીલી પત્ર અને ફૂલ લેવા લેવા જાવ. ટ્રાફિક ખુલી જાય એટલે બીલી પત્ર લઈ લીધું. હું તો આમ જો બીલી પત્ર અને મિક્સ ફૂલ લઈ લીધા છે. હવે ડાયરેક્ટ ઘરે જઈને મેકીને પછી ડાયરેક્ટ દુકાન લઈ જઈએ. મિત્રો, ઘરે પહોંચી ગયો, બીલી પત્ર મેકી દઈ ફ્રીજમાં અને હવે જઈએ દુકાને. મિત્રો, બીલી પત્ર અને ફૂલ ને મેકીને વૈયા ઘરે મારા અક્ષતભાઈ, કારણ કે બીલી પત્ર ને એવું મારા અક્ષતભાઈ એટલે લેવાનું હોય, કારણ કે ભોળાનાથ ને ભગત એમ બી ભાઈ. એટલે અત્યારે ફિલહાલ દુકાને સૌ કામ કરીને. મિત્રો, આજ મારા મમ્મી પપ્પાની એનિવર્સરી છે અને કોમેન્ટમાં હેપી એનિવર્સરી જરૂરથી લખી દેજો. અત્યારે ફિલહાલ દુકાને સૌ કામ કરી અને હોટલમાં જવાનું છે મિત્રો, એટલે હોટલમાં પછી હોટલમાં વહેલા જવું પડે ને, 10 વાગે થોડું જ હોય. અત્યારે કામ કરી લઈને મિત્રો, હાલો. જો મિત્રો, પહોંચી ગયા છે ને આમ જો અમારે અક્ષતભાઈ, જો દાળ આવી ગઈ, ડીશ આવી ગઈ, ના આવી ગયા ઢોસા, પેપર પેપર. તો મિત્રો, પેલા ખાઈ લઈએ. હોટલનું કંઈક આવું નામ છે, મદ્રાસ ઢોસા સેન્ટર. અને જમી લીધું છે, હવે નીકળી જાય ડાયરેક્ટ ઘરે. મિત્રો, ઘરે આવી ગયો છે ને કોકો બોકો પી લીધો છે ને અત્યારે બસ બસ ફિલહાલ હોવાનો ટાઈમ થઈ ગયો છે. અને આશા કરું છું આજનો બ્લોગ તમને ગમ્યો ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળે પછી કાંઈ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ. અને હા મિત્રો, આવો નવો સપોર્ટ દેખાતા રહેજો. મળે પછી કાંઈ નવા બ્લોગમાં.